સુરત શહેરમાં છેલ્લા કેટલાક દિવસથી પડેલા ભારે વરસાદ બાદ ઋતુજન્ય રોગોએ માથું ઉચક્યું છે. તાપમાનમાં ભેજનું પ્રમાણ વધતા શરદી, ખાંસી અને તાવ જેવા વાયરલ ઇન્ફેક્શનના કેસમાં નોંધપાત્ર વધારો થયો છે. સામાન્ય દિવસોમાં જ્યાં સરેરાશ છસોથી સાતસો દર્દીઓ આવતા હોય છે, ત્યાં હવે સંખ્યા વધીને બારસોથી ચૌદસો સુધી પહોંચી ગઈ છે. બાળકો તથા વૃદ્ધોમાં તાવ, ડાયરિયા, શરદી, ખાંસી અને શ્વાસ લેવામાં તકલીફ જેવા લક્ષણો જોવા મળી રહ્યા છે. સિવિલ હોસ્પિટલના તબીબી વિભાગ દ્વારા ઓપીડીમાં તબીબોની સંખ્યા વધારવામાં આવી છે અને દવાઓનો પૂરતો જથ્થો ઉપલબ્ધ રાખવામાં આવ્યો છે. આ ઉપરાંત શહેરના વિવિધ ઝુંપડપટ્ટી વિસ્તારમાં મેડિકલ ચેકઅપ કેમ્પ યોજવાની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે.
નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે જે સુરત અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં જે રીતે વરસાદી માહોલ અને વાતાવરણમાં પલટો છે, તે રીતે નવી સિવિલ હોસ્પિટલમાં છેલ્લા પંદરેક દિવસથી દર્દીઓનો નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. આવા દર્દીઓ મોટાભાગે અમારા મેડિસિન અને પીડિયાટ્રિક ઓપીડીમાં આવતા હોય છે. મેડિસિન વિભાગની ઓપીડી અમારી લગભગ આઠસોથી સાડા આઠસોની હોય છે, જે પૈકી ચારસો નવા દર્દીઓ હોય છે અને પીડિયાટ્રિક વિભાગની ઓપીડી બસો એંસીથી ત્રણસોની હોય છે, જે પૈકી અમારા દોઢસોથી પોણા બસો દર્દીઓ નવા દર્દીઓ તરીકે સારવાર લેતા હોય છે. મોટાભાગના દર્દીઓમાં જે લક્ષણો જોવા મળે છે તે વાયરલ ફીવરના, એટલે કે શરદી, ખાંસી, તાવના લક્ષણો જોવા મળે છે અને તેની સાથે સાથે તાવના અને મચ્છરજન્ય રોગોના અને પાણીજન્ય રોગોના લક્ષણો જોવા મળતા હોય છે. આવા દર્દીઓને ડૉક્ટર દ્વારા યોગ્ય તપાસ અને નિદાન કરાવી જરૂરી સારવાર આપવામાં આવે છે. ગંભીર બીમારીથી પીડાતા અથવા તો ગંભીર લક્ષણોવાળા દર્દીઓને અહીંયા દાખલ કરી જરૂરી સારવાર આપવામાં આવે છે. નવી સિવિલ હોસ્પિટલનું તંત્ર આ માટે સુસજ્જ છે. નવી સિવિલ હોસ્પિટલમાં પીડિયાટ્રિક વિભાગમાં અત્યારે એકસો એંશી વોર્ડની તૈયારી છે અને તે ઉપરાંત જો જરૂર પડે પચાસથી સાહીઠ ખાટલા અને નવો વોર્ડ ચાલુ કરવાની તૈયારી થઈ ગયેલ છે અને જેના માટે સ્ટાફ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને દવાઓનો જથ્થો એની વ્યવસ્થા કરવામાં આવેલ છે. તેવી જ રીતે મેડિસિન વિભાગમાં જો જરૂર પડે તો નવો વોર્ડ ચાલુ કરી અને તેને માટે પણ સ્ટાફ, ડૉક્ટર્સ અને દવાઓનો જથ્થો ની વ્યવસ્થા કરવામાં આવી છે. જરૂર પડે સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી દ્વારા એના માટે જરૂરી નિર્ણય લઈ જરૂરી પગલાં લેવામાં આવશે. સિવિલનું તંત્ર જે પણ કોઈ પરિસ્થિતિ છે એને પહોંચી વળવા માટે સુસજ્જ છે અને કટિબદ્ધ પણ છે.